માં ચાલી રહેલી એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રક્રિયા દરમિયાન મતદારોને ભારે અગવડતા ગેરસમજ અને ભય જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે વિધાનસભા ચાલતા આ મતદાર યાદી સુધારણા અભિયાનમાં અનેક ગોથાને અજવાશોના કારણે નાગરિકોમાં રહેતા મતદારોના મતદાન કેન્દ્ર અલગ અલગ ઘણા મતદારોને જુદા જુદા પોલિંગ સ્ટેશન ફાળવાતા એસઆઈઆર ચકાસણીમાં ભારે મુશ્કેલીઓ આવી રહી છે એક જ પરિવારના સભ્યોને જુદી જુદી જગ્યાએ જવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે બે હજાર બે પહેલા અને બદલી ચૂકેલા મતદારના ફોર્મ જૂના નવા સરનામે ક્યાંય નથી પહોંચતા આવા મતદારોને એસઆઈઆર પ્રક્રિયામાં સર્વે તથા એન્ટ્રી બન્યા મુશ્કેલી આવી રહી છે નામ અટકની જોડણીની ભૂલોથી ગેરસમજ બે હાજર બે પછીની પ્રક્રિયામાં જોડણીની ભૂલોને કારણે મતદારોને એન્ટ્રીમાં ભારે ગરબડ સર્જાય છે કેટલાક સત્તાધારી પક્ષના ધારાસભ્યોની કચેરીમાંથી પુરાવા વગર ફોર્મ બી એલોને આપવામાં આવી રહ્યા છે એવો ગંભીર આક્ષેપ પણ સામે આવ્યો છે કેટલાક પર પ્રાંતિઓના નામ તેમના મૂળ રાજ્ય અને તેમના ગુજરાત બંનેને જગ્યા હોય તેવા કેસો મળી રહ્યા છે ચૂંટણી પંચે યોગ્ય ગાઈડલાઈન ન આપતા ગેરસમજ વધી રહી છે સિનિયર સિટીઝન મહિલા વિકલાંગોને અને નોકરીયાત વર્ગના ઘરોમાં ફોર્મ ન આપતા લોકોમાં નારાજગી વધી છે બ્યુરોની કામગીરી પર સવાલો ઉભા થયા છે કલ્પેશ બારોટ પ્રવક્તા સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ હાલ સુરત સહિત સમગ્ર દેશમાં એસઆરઆઈ ની કામગીરી જે કરવામાં આવી રહી છે એ કામગીરી ભારતીય જનતા પાર્ટી ની એજન્ટ બનેલી ચૂંટણી પંચ દ્વારા માત્ર ને માત્ર કોંગ્રેસ તરફી મતદારોના નામ કાપવા કઈ હેરાન પરેશાન કરવા એ રીતનું જે કામ કરવામાં આવી રહ્યું છે ત્યારે આજે બંધારણ દિવસ ને રોજ અમે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ વિપુલ ઉદ્ધવલાની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને મળવામાં આવ્યા છે કે જે કોઈ બી અધિકારી કે જે કોઈ બી બ્યુરો નિમવામાં આવ્યા હોય કે અધિકારી તરીકે કામ કરે કોઈ પક્ષના એજન્ટ તરીકે ન કરે એનું ખાસ ધ્યાન રાખવામાં આવે અને આજ દિન સુધી ચાલીસ પચાસ ટકા જ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે એટલે કંઈક અંશે અધિકારીઓ પણ આ કામગીરીમાં તકલીફ પડી રહ્યું માનવું છે એટલે આ બાબતે સરકાર અને જિલ્લા કલેક્ટર ધ્યાન આપે અને જે કોઈ બીએલઓ ની નિમણૂક કરવામાં આવી હોય એમને કહો કે એમના જે નિયમ અનુસાર જે કામગીરી કરો નહીં કામગીરી કરે નહીં કે ભાજપના એજન્ટ બનીને કામ કરે